શેઠ આવડું મોડું હોય, સાડા બાર વગાડી નાખ્યા ખબર હે?
કિસ્મતમાં લખેલું હોય તઈ જમવા મળે.
હા. So hello, good morning and welcome back to my YouTube channel. આજે ફરી પાછું આપને એક આમંત્રણ આવ્યું જમવાનું. આમ તો કાકાના નામથી આવ્યું હતું, પણ કાકા દુકાને ગયા તો એની જગ્યાએ હવે હું જઈશ. અને એ જે આમંત્રણ આવ્યું એ મુખી પરિવારથી આવ્યો. અને અમારા ગામમાં વિરાણી મોટીમાં જે મુખી પરિવાર, એ લોકો ટાઈમના એટલા પાકા કે સમજી લો કે એને કોઈ પ્રસંગ માટે મહારાજ કે પંડિતજી એમ કહે કે ભાઈ અગિયાર વાગ્યાનું મુહૂર્ત છે, તો આ લોકો દસ વાગે કે સાડા દસ વાગે ત્યાંથી બેઠા હોય એવા હોય. તો એના પ્રસંગમાં આપણે ટાઈમ ટુ ટાઈમ પહોંચવું પડે. આપને બી કહો કે આપને જમવા મળશે કે નહીં, એટલા એ ટાઈમના પાકા. તો હાલ વાગેરા કંઈક સાડા અગિયારને હવે હું ને નકુલ જવા નહીં. આમાં બીજાને તો બીજા ફ્રેન્ડ્સને તો કોઈ આમંત્રણ નથી, પણ નકુલે તો હું હવે નકુલ સાથે જમવા જઈશ. ઓલરેડી દીપક તો ત્યાં હે, કેમ કે એ એના માસીના દીકરા થાય જેના લગ્ન, એટલા માટે. ઠીક છે, તો આપણે જોઈ. અને કાકીનું કહેવાનું એમ કે હું મુખી પરિવાર વિશે આવું બોલું તો ખરાબ લાગશે એ લોકોને, પણ એકચ્યુઅલમાં હું તો એના વખાણ કરું કે એ લોકો ટાઈમના પાકા હે. આ આપણા પરિવારમાં થોડું ટાઈમ ઉપર નીચે થાય, એ લોકો ટાઈમના એટલા પાકા કે ભાઈ તમને કીધું ને એમ અડધો એક કલાક પહેલેથી જ એની તૈયારી હોય જ. ને એમાં કાંઈ આપણે ખરાબ તો કીધું નથી, રિયાલિટી એ ફેક્ટ હે, ખરાબ લાગવું બી ના જોઈએ. તો જો મારી જેમ અમારા રોનીભાઈને બી આમંત્રણે, પણ અમારા નકુલભાઈની રાહ જોવામાં અમે લોકોએ બહાર વગાડી નાખ્યા છે. અને આને બી જવું હોય પણ ગામમાં બીજા લગ્ને ત્યાં જવાનું હોય, ને આ બી એની સાથે, તો આ બે અલગ જગ્યાએ, અમે બે અલગ જગ્યાએ. તો લો જે આપણા નકુલભાઈ આવી ગયા છે કંઈક સાડા બાર વાગે. બરોબર, આવડું મોડું હોય કાંઈ હે શેઠ, આવડું મોડું હોય, સાડા બાર વગાડી નાખ્યા ખબર હે?
કિસ્મતમાં લખેલું હોય તઈ જમવા મળે.
હા. એટલે શું કે ભાઈને એની દીકરીને રસી, આજે રસી હતી ને, શું હતું, રસીની ડેટ હતી તો દવાખાને ગયા હતા, એટલા માટે થોડુંક લેટ થઈ ગયું.
હા.
તો લો જી જમવાનું થયું પૂરું. જમવાનું અમને લોકો જે જમાડ્યા એમ લાગ્યું કે હવે ત્રણ દિવસ સુધી જમવા નહીં જોઈએ, એટલી બધી મીઠાઈ ને ભાઈ ગોટા ને એટલું બધું દઈ દીધું. ભાઈ પ્રેમથી હકલ છે ગાડી, ભલા હજી ઘરે પહોંચો આરામથી. ને જમતા બી એટલું ટાઈમ લાગી ગયો, એટલો બધો પ્રેમ, એટલું બધું જમવાનું, મજા આવી ગઈ. ભલે હાલો, બાય બાય. તો આ ભાઈ જરા ઘરે ને આપી બી જઈ ઘરે હવે.
A few moments later.
તો વાગેરા પછાડના કંઈક સાડા ચાર અને દીપકભાઈને કંઈક કામ હે તો એ આવેરા મને તેડવા માટે. સાહેબ તો નખત્રાણા જવું હોય કાંઈક કામથી, નહીં એકલો જશે નહીં, મને જ કહેશે ભાઈ હાલ સાથે, ગમે તેમ થાય હાલું તો પડશે જ. ચાલો તો જો ઘરે હલ્દીનો કાર્યક્રમ અને હલ્દીની માળા કે ફૂલ લેવાનું જ ભૂલી ગયા ભાઈ, એટલા માટે અમે નખત્રાણા આવ્યા હતા હલ્દીની માળા લેવા માટે. આ લઈ લે ને એક બે કટોરા હાલશે એમાં ઉડાડવા માટે.
અચ્છા, મોટા ભાઈ હાથમાં પહેરવા વાળું.
ઓ બધું જોઈશે, હાથમાં પહેરવા, નળીમાં પહેરવા.
હા, એટલે હાથમાં પહેરાઈ જવું છે. હા, એ ઠીક હે, બે ઈ મળી ગયો.
હા એ નાની માં
હવે
તો આ કૂતરીને એનું ગલુડિયું થોડાક દિવસથી અહીંયા જ બેઠા હોરા, કેમ કે એને એનું એક ગલુડિયું વંચાવી નાખ્યું બિચારીને. બે દિવસ પહેલાં જ અમને ખબર પડી કે અહીંયા કને આજે પથ્થર ને એના વચ્ચે તો ફસાઈ ગયું હતું ક્યાંક, તો પછી નીકળી ના શક્યું ને અમને ખબર જ નહીં કોઈને, અને બિચારાની મૃત્યુ થઈ અને હવે આ અહીંયા જ બેઠી વળી. અને જો આપને ખબર હોત કે ગલુડિયું ફસાણું કાં તો જરાક બી અવાજ આવ્યો તો આપણે ગલુડિયાને બહાર કાઢી લીધું હોત, પણ હવે હશે એના નસીબમાં શાયદ આટલું જ જીવન લખ્યું હશે એટલા માટે એની મૃત્યુ થઈ. અને વેરી સેડ મોમેન્ટ કૂતરી માટે. અને હંમેશા તમે આપણે જોતા હોય કે જ્યારે બી કૂતરીના ગલુડિયા હોય ને જે બી ચાર પાંચ થતા હોય એમાંથી અમુક તો બિચારા બે ચાર દિવસમાં જ ખતમ થઈ જતા હોય, કાં તો ગાડી ચડી જાય માથે, કાં તો પછી આવી રીતના ક્યાંક ફસાઈ જાય. સો દુઃખ તો એને બી થતું હશે ને, જીવ તો એની અંદર બી હે, મતલબ હવે આપણા હાથમાં બી કાંઈ નથી. તો તમારામાંથી ઘણા બધા લોકો મને મળ્યા હશે, ક્યાંક રસ્તામાં મળી જાય કાં તો પછી ક્યાંક માર્કેટમાં મળી જાય. તો તમે એક વાત નોટિસ કરીએ કે તમે લોકો મને ગ્રીટિંગ્સ આપો, એમ કહેશો કે ભાઈ અમે તમારા વ્લોગ જોઈ રહ્યા ડેલી, તમારા વ્લોગ સારા હોય રહ્યા, એ સારી વાત એ, મને બી ગમે એ વાત તમે જે મને ગ્રીટિંગ્સ દે. પણ તમે એક વાત નોટિસ કરી હશે કે હું રિપ્લાય ના કરી શકું ઠીકથી, ઠીક હે. હું એકદમ શાય પર્સન હું, પબ્લિકલી હું એટલો આમ ખુલ્લું નહીં, જેટલા બી હું માની લો કે મારી સ્મોલ સર્કલ એક જેટલા મારા ફ્રેન્ડ છે કે મારી ફેમિલી છે કે ત્યાં તો હું એકદમ બિંદાસ રહું, પણ જ્યારે બી હું પબ્લિકલી હોઉં ત્યારે મને થોડુંક જેને કહેવાય ને કે ઓકવર્ડ ફીલ થાય. તમે અચાનકથી આવીને મને કહો કે અરે હિંમતભાઈ તમે હો, તો મને એમ થાય કે યાર આને શું રિપ્લાય દઉં કે શું જવાબ દઉં. તો એ એવું તમે એમ ના વિચારતા કે મને એટીટ્યૂડ હે કે પછી મને વાત નથી કરવી, પણ થોડુંક મારી અંદર આ એક જેને કહેવાય ને પ્રોબ્લેમ કહી શકો, યા તો પછી મને પબ્લિક એટલી પસંદ નહીં એમ. આ હું જે કેમેરા સામે રહું ત્યાં તો જે બી હોય હું ખુલીને બોલી શકું, બટ જેને કહેવાય ને શાય પર્સન ટાઈપ, ઠીક હે. તો હાલ ઘડી તો ચલો માહોલ એવો લગ્નનો હતો કે ત્યાં ઘણા બધા માણસો બી મળ્યા મને, અને તમને મારા વ્લોગ ગમે તેના માટે તમારો ખૂબ ખૂબ આભાર. પણ હજુ મને ઘણી બધી મહેનત કરવાની જરૂર છે, જે મહેનત હું કરીશ, મારી જાતને ઇમ્પ્રુવમેન્ટ લાવીશ અને હજુ બી વ્લોગ્સ જેમ બનશે એમ સારા બનાવવાની કોશિશ કરી. જો મને ફેમસ થવાનો કોઈ મારો ઉદ્દેશ્ય નથી, મને એવું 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 બી નથી કે ભાઈ હું ફેમસ થઉં કે એવું મેં વિચાર્યું બી નથી. મને બસ આ મારું કામ હે ને મને કરવું હોય બસ એ જ મારા માટે હે. સવારના ઉઠે જેમ બીજા માણસો દુકાન ખોલે એમ મને મારો કેમેરો ચાલુ કરવાનો હોય, આ ઉદ્દેશ્યથી હું મારા વિડીયોઝ બનાવરો અને તમને ગમે તો એ સારી વાત હે. હાલ તો ચલો આપણે જે બી લગ્નગાળા હતા એ બધા પૂરા થઈ ગયા અને જેટલી લિસ્ટ હતી આપણી લગ્નની એ બી ખતમ થઈ ગયા હશે. તો બી અચાનક કોઈકના લગ્ન હશે, એક બે હશે, આમંત્રણ આવશે તો એ લગ્ન હશે, બાકી હવે એવા કોઈ લગ્ન બાકી રહ્યા નથી. ને હવે મને એમ સારું કે કોઈ એવી જગ્યાનું પ્લાનિંગ ફરી પાછી આપણે કરવી પડશે. ઘણા દિવસથી આપણે ઘરે જ રહી રહ્યા, તો ઠીક હે, કંઈક વિચારશું એ બારામાં. તો આજના વ્લોગમાં આટલું જ, ફરી મળીશ આવતીકાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને ફરી ક્યારેક આપે મળીએ રસ્તામાં તો એવું ના વિચારતા કે આ માણસમાં બહુ અભિમાન હે કે એવું હોય. ઠીક હે, tata, bye bye and take care.